છોટાઉદેપુરમાં આવેલા ઝોઝ ગામે વહેલી સવારે લઘુશંકાએ ગયેલા વ્યક્તિ પર રીંછે હુમલો કરી ઘાયલ કરતા સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. છોટાઉદેપુરમાં રીંછે માનવી પર હુમલો કર્યો હોવાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. ઝોઝ ગામે 45 વર્ષીય વ્યક્તિ પર રીંછે હુમલો કર્યો હતો. રીંછે માથું અને મોઢાનો ભાગ ફાડી કાઢ્યો. શખ્સે બુમરાન મચાવતા ગામના લોકો દોડી આવ્યા હતા અને ગંભીર ઇજાગ્રસ્તને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. તેઓ વહેલી સવારે લઘુશંકાએ ગયા હતા, જ્યાં રીંછે હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત રસિકભાઈ નાયકાની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. હાલ ઝોઝ ગામમાં રીંછના હુમલાથી લોકોમાં દહેશત ફેલાઈ ગઈ છે. 15 દિવસ અગાઉ પણ રીંછે હુમલો કર્યો હતો. હાલ ઝોઝ સહિત આસપાસના ગામોમાં રીંછનો ખોફ ફેલાઈ ગયો છે. જો ફોરેસ્ટ વિભાગ વહેલી તકે આનો ઉકેલ નહીં લાવે તો કોઈનું પણ મોત નીપજી શકે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે.
હવે સરકારને તો એટલું જ કીધું, દરખાસ્ત કરવાની કે વહેલી તકે આ રીંછનું જે છે એને પકડી જાવ એમ.
એટલે પહેલા પણ હુમલા કર્યા?
જેથી કરીને હા, પહેલાં દરેક વાર 15 દિવસ અગાઉ હોય થયેલો બાજુના ગામડામાં, બરાબર, કે હવે પકડી જવા.
તો આ એક જ રીત છે કે બીજા બધા રીત?
એક લોકો તો એમ કે જંગલ હોય એટલે અનેક રીંછ હોઈ શકે,
હા,
બરાબર.
ડર લાગે ત્યાં આગળ?
ડર ખરો, રીંછ કેળે એટલે ડર તો હોય ને યાર.
હા.